ચાલુ કરો.
નમસ્કાર સરપંચ સાહેબ, આપનું શુભ નામ?
નમસ્કાર. સોલંકી અભયસિંહ વિરમાજી.
સોલંકી અભિસિંહ વિરમાજી.
વિરમાજી.
બરોબર. સરપંચ સાહેબ, આપ કયો ક્રોપ અત્યારે લગાવેલો છે?
હાલ બટાકાનું વાવેતર કરેલું છે.
બટાકાનું વાવેતર કરેલું છે. બરોબર. સરપંચ સાહેબ, આપણે આખા બટાકામાં જે તમે દવા નાખી એના વિશે થોડું સમજાવો અને ખેડૂતને બતાવો.
આખા બટાકામાં મેં આ સિક્કો કરીને મુંજી કરીને દવા આવે છે.
સિક્કો કંપનીની મુંજી કરીને દવા આવે
હા, એટલે ઓનો મેં છંટકાવ કરેલો છે આખા બટાકામાં.
આખા બટાકા ઉપર. બરોબર. એટલે આખા બટાકામાં છંટકાવ કરવાથી તમને શું લાભ મળ્યો?
ઓનાથી કાપું ગળતું નથી અને ઓનું જર્મિનેશન સારું રહેશે.
કાપુ ગળતો 100% મળે છે.
100% રિઝલ્ટ મળે.
બરોબર. તમે ખેડૂત મિત્રને જણાવશો કે મુંજી દવા કેવી આવે છે?
સારામાં સારી, સારું આ વાપરવાથી આપણને ખેડૂતોને ખૂબ લાભ થાય છે.
બરોબર. હવે સરપંચ સાહેબ, આપણે એક બીજું પણ એક રાય હતી કે મારે એસ્કેપ આવે છે,
હા, એસ્કેપનો પ્રોબ્લેમ રહેતો મારે.
તો એસ્કેપ માટે આપ કઈ નોખી એ પણ ખેડૂત મિત્રને થોડું સમજાવો.
એસ્કેપ માટે મેં આ મુંડામાર દવા આવે છે સિક્કો કંપનીની.
બરોબર.
આ દવા મેં પહેલી તો પાયામાં નાખી હતી ડીએપી હંગાત, પહેલી પહેરી દીધું હતું.
ડીપ અંગે પહેરી દીધું હતું. બરોબર બરોબર.
અને બીજી વખત મેં સલ્ફેટ ભેગું ઉડાડી લીધું હતું, એટલે પૂંખી દીધું હતું કહેવાનો મતલબ.
ઊંઘી હતું. બરોબર.
એટલે ઓનાથી સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું.
એટલે તમને
વારે વાર અમારે એસ્કેપ આવતો, આ વખતે એસ્કેપ નથી.
નથી આવ્યો. તમે જોયું હતું કે એસ્કેપ નથી આવ્યો?
ના, આ વખતે નથી.
બરોબર. તો આપણે ખેડૂત મિત્રો, આપણે પાછળથી તમને બતાવીશું ખોદીને કે એસ્કેપ આવ્યો છે કે નથી આવ્યો. બરોબર. આપણે સિક્કો કંપનીનું મુંડા પર એમને નોખેલું છે સ્પેશિયલ એસ્કેપ માટે, એટલે આપણે પાછળથી તમને હું ખોદીને બતાવીશ.
મુંડામાર, હા,
બરોબર. તો સરપંચ સાહેબ, એક આપણે બીજી પણ એક તમારી રાય હતી કે મારે વિકાસ નથી થતો બટાકાની અંદર, વિકાસ માટે તમે શું નોખ્યું હતું?
વિકાસ નતો. હા, વિકાસ માટે મેં આ 1261 અને ઝીંક
કઈ કંપનીનું છે?
સિક્કો કંપનીનું
સિક્કો કંપનીની ઝીંક અને 1261 તમે નોખી દો.
1261. હા,
અને આની સાથે કોઈ ખાતર એડ કરી શકાય?
એરિયા 10 કિલો લીધું હતું મેં વીઘાની અંદર, ઓનો છંટકાવ કર્યો હતો, ફુવારામાં આપ્યો હતો.
એરિયા એટલે ફુવારામાં આપી હતું? ફુવારામાં આપી. કેવું રિઝલ્ટ લાગ્યું
સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. 3-4 દિવસમાં ઓનું રિઝલ્ટ 100% મળ્યું હતું, 3-4 દિવસની અંદર.
3-4 દિવસની અંદર? બરોબર. ઓકે સરપંચ સાહેબ, તમને રિઝલ્ટ મળ્યું બધું ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રને તમે શું જણાવવા માગો છો આના વિશે?
આ સિક્કો કરીને છે ને 1261, આ વાપરવાથી સારામાં સારો લાભ થાય છે અને ખેડૂતોને આ ભલામણ કરવું વાપરવાનું.
બરોબર. અને સરપંચ સાહેબ, એક આપણે તમે બીજી પણ મને કીધું હતું કે મારે ભૂંડ આવે છે, મેં ઝાટકા મશીન મૂક્યું છે, બરોબર, તો બી અંદર ભૂંડ આવે છે.
હા, ભૂંડ આવે મૂકી આવતો હતો.
તો મેં ભૂંડ માટે તમને એક સલાહ આપી હતી, તમે નોખી હતી, એના પછી શું રિઝલ્ટ મળ્યું એ પણ થોડુંક ખેડૂતને સમજાવો.
એમાં ભાગમ ભાગ દવા આવે છે સિક્કો કંપનીની, ભાગમ ભાગ.
ભાગામ ભાગ. એટલે આનો ઇસ્તેમાલ કેવી રીતે તમે કર્યો હતો?
ઓની મેં 100 ગ્રામની 2 બોટલ લાવી હતી અને 5 પંપ બનાવ્યા હતા અને આ વીઘાની અંદર છંટકાવ કર્યો હતો, ઉપર છંટકાવ કર્યો હતો.
2 બોટલ. હા, બટાકાની ઉપર છંટકાવ કર્યો. બરોબર. એના પછી ભૂંડ આવ્યા તમારે?
એના એક ભૂંડ આવ્યું નથી. વર્ષો વર્ષ હેરાન કરતા, આ વખતે ભૂંડ આવ્યું નથી.
અને તમે નથી ઝાટકા મશીન છતાંય બી હેરાન કરતા હતા, પણ આ દવા નોખવાથી ભૂંડ નથી આવ્યો.
એટલે ઓનો તોય હેરાન કરતા હતા, નથી આવતા. એટલે ઓનો સારામાં સારું રિઝલ્ટ ઓનું છે.
બરોબર. અરે આ કેટલા દિવસ થયા નોખે?
ઓને મેં લગભગ 15-20 દિવસ થઈ ગયા.
15-20, હજી ભૂંડ તાક્યું નથી.
નથી આવ્યું, નથી આવ્યું.
બરોબર. તો ખેડૂત મિત્રોને થોડું જણાવો કે આ
આ વાપરવા ભાગામાં ભાગ છે સિક્કો કંપનીનું. આ વાપરવાની હું ભલામણ કરું છું કે આ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે આપણે અને ભૂંડ એક પણ આવતું નથી.
બરોબર. આપણે પેલું ખેડૂત મિત્રને આપણે કીધું હતું કે બટાકા ખોદીને આપણે બતાવીશું કે એસ્કેપ આવ્યો છે કે નથી આવ્યો. બરોબર. સરપંચ સાહેબ, આપણે અહીંયા ખોદીએ. ચલો, નજીકમાં લે લા ભાઈ, અહીંયા એક કાઢો ને, એક જ ગણો બસ. તમે જોઈ શકો છો કે આની અંદર એક પણ હજી એસ્કેપ આવ્યો નથી અને દર સાલ આવતો હતો, પણ એ સિક્કો કંપનીનું મુંડામાર નોખવાથી હજી સુધી એક પણ એસ્કેપને હજી ડંખ મારી નથી કે ક્યાંય હોલ પણ પડ્યો નથી.
નથી. આ વખતે નહીં આવ્યું. નથી, નથી.
એટલે ખેડૂત મિત્રને જણાવવું છે કે સિક્કો કંપનીનું મુંડામાર તમે વાપરો, એનું રિઝલ્ટ બહુ સારું છે અને બીજા ખેડૂતોને વપરાવો. સરપંચ સાહેબ, તમારું શું કહેવું?
સારામાં સારું રિઝલ્ટ છે. આ દવા વાપરવા, સિક્કો કંપનીની દવા વાપરવાથી સારું રિઝલ્ટ મળે છે આપણે.
બરોબર. ઓકે સરપંચ સાહેબ, આભાર તમારો.
Thank you.
ફરીથી મળીશું.
ઓકે, જય માતાજી.
ઓકે, જય માતા.